ને જઈએ. એ હું તો ભૂખ્યો થઈને પહોંચ્યો અલ્યા ઘરે. અલ્યા તો મારું હારું ચાલો મોઢું જોઈને જોતો ને ત્યાં ત્રણ રૂપિયા ભીખમાં આયા છે. અલે મંગુ,
શું છે?
અલ્યા ખાવાનું પડ્યું તો લાય, તો ભીખમાં કઈ નથી આવ્યું.
અલ્યા નબળા બાજરીના પૈસા નથી ત્યાંથી વધુ. ભીખ માંગજે.
અલ્યા જે ઢાઢું હાઢું પડ્યું એ હાલ માગવા તો ભીખ ખાઈને.
અલ્યા જતો ના હમણાં ઢેકણા છૂટા આવશે.
અને આમ કરીશ તો પણ હોજે શું ખાઈશ પણ મગન માગવા જ્યાં ને.
અલ્યા તું માગવા જો માગવા. તારું માનું આવે છે તી.
પણ આ ત્રણ રૂપિયા લોટે નહીં આવે, બાજરો નહીં આવે.
કેમ તો આખા દાડાનો ઘાસીને આવ્યો હશે.
અલ્યા ઢેસા નતો ગયો, તારું મોઢું જેવું છે, હવારના પોરમાં જોઈને જઉં છું કોઈ ભીખે હાલતું નથી.
મારો રોયો. ઓય તેનો મોઢું જોયું, સગનાબાન પાડેલ મોઢું જોયું તું?
ઓય સગનાન પાડાનું મોઢું જોયું તું તો પણ ખાવાનું તો આલે.
હારું હારું તો વાંચે. પણ આ હું ભૂસી પડી છું આખા દાડાથી, ઘરમાં હોય તાર રાંધણ નબળા.
એ હારું તાર હવે હું જાઉં છું પાછો બજારમાં માગવા દુકાને દુકાને હેડ,
ના માગી નથી કે ખાઈ દેજી.
પણ કોઈ ખાવાનું હાલતું નથી. જઉં છું એક તાર. આજ તો હજી કઈ મળ્યું નથી હવારનું. એટલે બાપા કઈ ખાવાનું હોય તો આપો, લકે એક બે રૂપિયા છૂટા હોય તો હાલો ને.
એટલે તું ભીખ માંગવા આવી તો બરાબર છે, પણ પૈસા ટકે તો મારે બહુ છે, પણ હું એ તારી ગત દિલથી ગરીબ છું.
હા એવું છે? ચમ એમ?
આ જોતો નહીં ગોડા, બપોરાનો બારે બેઠો, બાયડી બહુ વિચિત્ર મળી છે.
એ તાળું માર દીધું બાડીએ?
હા, તાળું માર દીધું યાર.
ચમ
હે શી ખરી તો કારણ મને નહીં ખબર યાર. હવારની આ એક બાટલી પીવું,
એવું છે એમ?
હા, ખુલતી જ નહીં, ખખડાઈ ખખડાઈને થાચ્યો.
તો પૈસા પૈસા હોય તો હાલો થોડા ઘણા તો.
પૈસા તો નહીં, પણ આ અડધી મેં પીધી ને અડધી તું પી.
હા
અને તારે માગવું હોય ને તો હારા હારા માણસો જો ઉલ્લે રૂમ દેખાડો ને અહીંયા છે.
હા તો લાવો તાર. હા તો તમારે બાડી ના ખાવાનું આલ્યું હોય ને તો હાડો મારા ભેગા વાટકો લઈ રહ્યો, બે જણા ભીખ માગશું ને ખાશું.
હા, ના ના, એટલી તો નોબત નહીં, પણ તું જા, હમણાં તો ખખડાય છે એટલે ફૂલ છે.
હારું તાર હું જાઉં.
એ હા.
એ હવે મને બાટલી મળી ગઈ પીવાની. બાડી તો કઈ આલ્યું નહીં ડૂસીએ. બાપા બે રૂપિયા પાંચ રૂપિયા હોય તો હાલો ને.
એટલે ભાઈ અમારા જોડે કઈ નહીં, જો બેઠા આમ.
અલ્યા હાલો હાલો, ખરા તાપ નો ખરા તડકા નો ભીખ માગવા આવ્યો છું, ખાધું નથી.
અમે ગામે ગયા હતા, અમે ઘરે બેઠા હોય શું કરે? અમે બેરોજગાર રખડેલા કેટલા દાડા.
અલ્યા પાડા જેવા થઈ રહ્યા તમે, બેરોજગાર નહીં સાહેબા જેવા લાગો છો. હાલો હાલો આમ હાલો, હા લાગો છો ને આમ પેટિયા જેવા લાગો છો.
આમાં ચાલુ જાય છે લાગે અમે. ગરીબ.
ભગવાન તમારું સારું કરે.
ના ના, ગામે જયા વગર ચાહી ને હોય યાર.
હાલો હાલો, પાંચ રૂપિયા તો હાલો.
આ ઢાઢું પાવો ને હવે તો હાથમાં
ટાટું નથી, પાંચ રૂપિયા હોય તો હાલો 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 કાકા હાલો, તમે સાહેબ હાલો.
ના, અમારા તો નથી. એટલે આ પાંચ રૂપિયા આપા. એટલે આ જો
અલ્યા આલે તારા પાંચ રૂપિયા નહીં પડે, પાંચસો રૂપિયા લે આમાં.
ઓય.
અલ્યા એ તું તો અભ્યાસ અભ્યાસ તો લંગડો હેડતો હતો.
પાંચસો આ ખરા તાપ ના જો પડશે એટલે લુગડે ફાટી જાય નહીં દેખાતું.
મારા હાથું મારા હાથું
ભીખ માગો એટલે વાત કરે એમને નહીં રવડાતું. પૈસા આલ તું સાનો મનો.
એટલે આવા ધંધા ના કરવાનું કે યાર.
ધંધો નહીં, ધંધે લાગી જશે મને પાંચસો રૂપિયા ડાયરેક્ટ.
અલા તું પૈસા લાય ને, પૈસા લે, પૈસા લાગ તને તને પૈસા લે ગોડ.
ઓય.
પૈસા લો, પૈસા લો.
અલ્યા ગામમાં કામે જા તું, પૈસા મળશે તને.
ગામમાં નહીં જાવ તમે પૈસા લો.
હાલે પાંચ રૂપિયા લેવા જ કાંઈ નહીં જા.
પાંચ રૂપિયા મારે નહીં જોતા, પાંચસો રૂપિયા આ લુગડા લેવા છે.
પાંચ રૂપિયા
અલ્યા અલ્યા તારા જેવું કોણ થાય?
પૈસા લાય લે, પાંચસો રૂપિયા લો.
એટલે આ ફોન લઈ જાવ, રજા નથી. અલ્યા લુગડ લુગડ લેતા તું, લુગડ લેતા લુગડા નહીં.
ફોન હાલો, ફોન લાવો. પૈસા આલો, પૈસા આલો, લુગડે આલો ને આ બુટે જો સંપલે તૂટી જાય બધું આલો.
લો.
લાવો, બધું આલવું પડશે.
એમ કે નડવા નથી કઈ હોય.
હવે નહીં આવો.
આમ હેઠ તો હેઠ તો મને કઈ નથી હોય.
હેડ તું નહીં જાવ લગે ખોટી માર ખાજો. પૈસા આલો તમે જાનો મને.
એટલે ઘણી માર ખાધો.
અરે મારે જ ખાજો ને, ઘરે લઈ મારી ડોશીએ ખાધું નથી.
તમે
અલ્યા આના ખોટી માથાકૂટ નથી કરી, જવા દે ને.
લાવો હટ. એટલે લાઈન પહેલા ઈ તો આ ગોળ તું એ આલ લે.
પણ ફોન આપ્યો, આ કાપડ આપ્યા, આમ સારું છે, જુઓ તો
ઈ ફોન બોન તો બગડેલા છે ફોને. ક્યાંય
અલ્યા જાને ભાઈ,
ખરી
ચાલુ નહીં મેલો.
તું ભાઈ તું
સારું છે.
નાના મને નહીં જાવ.
જાને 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 તો હવે.
પૈસા આલો છે કે નહીં? બસ લે આમ પૈસા આલે.
અલ્યા નથી પૈસા, જતો રહે તો નથી.
પૈસા આલે આમ હટ. પૈસા આલો કે પૈસા આલો કે લાવો કે લે પૈસા લાવો કે લે.
અલ્યા એ ના તો તારો માસ
આ તો બેટો મેળ આવી ગયો, ફોન આવી ગયો. અરે આ લુગડા આવી ગયો, ફાટેલા પહેરીને દવડું જો તું. લુગડા આવી ગયો, ફોન આવી ગયો. ડોશી તો મજા આવી ગઈ. ફોન ચારની મને માગતી હતી, ફોન આલવો પડશે. હાલો હવે. એ આ તો ઘર બાર તો જબર છે હો. કોઈનો ડેલો બેલો ખોલો હોય ને તો આ ભીખ માગો ના મળી રહેશે ખાવા પીવાનું. સારામાં સારું છે. હવે તારા આજે ઘરે ડેલો ખુલ્લો છે, આજ માજી લઉં. એ કોઈ છે? કોઈ છે ઘરે? એ આવજો.
કોણ છે?
એ ભિખારી છું બાપા.
એ હાલ બેસ આવરો.
કાંઈક રોટલો બોટલો હોય તો લેતા તો, ભૂખ લાગી છે.
અંદર આય, અંદર આય.
હવે અંદર નથી આવતો, મારા ઢંગ ઢાળા હારા નથી.
એ બાર ઉતર આઈને બેસ.
ઓટે બે હું હારું તાર તમે આવો.
ઓહો.
આવો બા.
શું પાણી પાણી પીવું છે?
હવે પાણી પીશે, તરહ લાગી છે ખરા તાપની.
બેસ બેસ, તને ખાવાય ખવડાવું, બેસ, પાણી લેતા હું.
હા લેતા આવો તાર. આજ તો મજા આવી જાય, ખાવાનું મળશે. ઘર બાર તો સારું છે.
લે લે લે, પાણી પાણી પીને ઢાઢો થા.
આમાં રેડો ને બાપા,
હા હા, ભોરે તાર
આમાં રેડો તમે તાર.
ફ્રીજ નું છે હો, ઘણું ઢાઢું.
તો તો મારા દાંત કાળ પડી જાય છે બાપા. બસ બાપુ બાપુ. બાપા તમારું સારું થાય, પેટ ઠાર્યું હો.
શું ભોડા આવો લઠ જેવો થઈ રહ્યો છે ને ભીખ માગે છે?
અરે બાપા પણ શું કરું, આ જિંદગી ભરથી ભીખ જ માગતો આવ્યો છું.
એટલે પણ એ આ ભીખના માં જ્યાં છોકરા ને બોકરા તારો ધંધો શું કરે તો આ ભીખનો જ?
ભીખનો જ ધંધો કરું છું, કોઈ કામ જ હાલતું નથી માના આ વેહ જોઈ.
એટલે આ છોકરા બોકરા ભણાવે છે કે નહીં મૂર્ખા?
છોકરા શું ભણે, મને રૂપિયા એક ટાણું ખાવાનું નથી મળતું, હું છોકરું જ્યાંથી ભણાવું?
તો હવે તારે ધંધો કરવો છે
ઓહો બાપા તમે કહો તો હાલ ધંધો કરવો છે
તો હેડ તારે આપણી વાડી બતાવી દઉં.
વાડીમાં?
અને બૈરા છોકરાને રાખો લબાસો ભરીને આવી જા અને આ ભીખ માગવાનું બંધ કર.
અને વાડીમાં શું કરવાનું?
વાડીમાં પાવડા કૂટવાના.
એટલે મને તો કોઈ દાડો શેતી નથી કરી, તમે શીખવાડવું પડશે થોડું.
એટલે એ તો બધું આવડી જશે. આ ભીખ માગવું એના કરતા ધંધો કરે. આ લોકોને મેણા ખાવા તને ગમે છે?
મેણા તો ગતું ખમવા નથી, પણ આ તમે મને એમ કહો ને કે શેતી કરો તો કાલથી જ આવી જાઉં વાડીએ.
હા તો તાર મારી વાડી છે, હેડ બહે વીઘાની વાડી છે.
બસો વીઘા એટલે કેટલું થયું તો મને નથી ખબર પડતી હો.
એટલે એ તો ઘણું ત્રણ ચાર એકર થયું.
એવું એમ ને?
હવ
તો કાલથી આવતો રહું લબાસા ભરીને.
હા તે આવતો રે.
સારું, તે કાલે આવો તો તમારી જોડે બળદગાડું છે?
હવ અને તું તાર ચોથા ભાગે તને આખી જમીન આલી બાબા.
હા, એ તો હું ગમે એમ કરીને પાવડા કૂટીશ, એમ તો બહુ કહો છો કે જેવો તેવો તો નથી.
બસ તાર આ દેખાવે તો લઠ જેવો તને ભીખ માંગતા શરમ નથી આવતી? ભીખ મંગા
શરમ તો ઘણી આવે છે, પણ શું કરું?
તાર આઈ જા કાલ વાડી આજ.
હા તો તમે બળદગાડું મેલો એટલે હું લબાસા ભરતા હું.
હારું એ તો હું મેલું છું સવલાને, જા બળદ ગાડું લઈ.
એ હારું, તો હું હવે ઘરે જઈને મારા ડોશીને બધાને કહી દઉં કે લબાસો બબાસો ભરો, આપણે વાડીએ જાઓ રાજાબાને.
હારું હારું જો તાર.
અને થોડા ઘણો ઉપાડે આલો પડશે હો,
અરે ઉપાડે લઈને ટાઈમ સર આવી જાય કાલ લબાસો લઈ.
કારણ કે બાજરો નથી, ઘવે નથી, અને છોકરાને તમારે નિહાળે મેલવા જવા પડે બળદગાડું લઈ.
હારું હારું હેડ. હા એ તો મોણા રાખેલો જ છે, આપણે ઘણાય મજૂર છે.
હા તો હું જાઉં છું, તમે બળદગાડું મેલો લઈને.
હારું હારું જાય.
એ હારું, તો જઉં છું. અલ્યા, તો એની માને આ ધંધો ભિખારીનો બંધ કરો છે ડોશી. અલે એ લુગડા લાય લુગડા, મોણાના મેણા નથી ખમાતા, ભીખ માંગવા જોઈને મેણા મારે છે જબર.
તારે ધંધો કરવાની પોશ નહીં, નકરા ભીખ જ માંગવી પડે ને તાર.
અરે તું લુગડા બુગડા આપણો સેમન બેમન બધા પેક કર, હેન્ડલી રાજાબાની વાડીએ જાવું છે આપણે, એને ભાગ્યમ રહેવું છે હેડ હવે.
એટલે પણ તમે રાજાબાને પૂછી આવો પેલા.
અલ્યા રાજાભાઈ તો તાર મને કીધું છે રાજાભાઈ કે બે મોણા મારી વાડી આ તારે વાડીએ જાવું છે, હેડ હવે તું.
પણ તમારે પાવડા કૂટાશે?
અરે બધું કૂટી જાય, મોણાના મેણા ખાવા એના કરતા તો પાવડા કૂટીને કમાણી કરવી હારી.
એ હારું તમે જઈ આવો રાજાબા જોડે.
હા તો તું બધું સેમન બેમન પેક કરીને રાખ ને, હું રાજાબાના ત્યાં જાતા હું બળદ ગાડું લેતા હું, સેમન ભરીને ડાયરેક્ટ બળદ ગાડા ખેતર મોય વાડી મોય.
હારું હેડો.
એ હારું, તારે હું જાતા હું.